Thank you.

જોકે જેમાં દસ વ્યક્તિના મોતનું જાણવા મળ્યું છે જ્યારે દસ વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ છે ઘટનાની જાણ થતા સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે અકસ્માતના પગલે હાઈવે પર લાંબા ટ્રાફિક જામ સર્જાયો તેમજ લોકોના ટોળા પણ ઉમટ્યા હતા ત્યારે મિત્રો ઇજાગ્રસ્ત ને સારવાર માટે એકસો આઠ હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે હાઈવે પર લોહીની નદી વહેતી હોય તેવું જાણવા મળ્યું છે હાલમાં વધુમાં જાણવા મળ્યું છે કે ચોટીલાની દર્શન કરીને પરિવાર પરત ફરી રહ્યો હતો ત્યારે ટ્રક પાછળ છોટા હાથી ઘુસી જતા દસ વ્યક્તિના ઘટના સ્થળે જ મોત નિપજ છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલ માં નવા હોય તો અમારી ચેનલ ને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્ય